ખેડા જિલ્લા ભાજપ કાર્યાલય 'કમલમ્' ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. ગ્રામીણ અર્થતંત્રના સર્વાંગી વિકાસ માટેની નવી યોજનાઓની રૂપરેખા જાહેર કરાઈ. નડિયાદ સ્થિત ખેડા જિલ્લા ભાજપ કાર્યાલય 'કમલમ્' ખાતે એક મહત્વપૂર્ણ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકનો મુખ્ય હેતુ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ગ્રામીણ અર્થતંત્રને વેગ આપવા માટે લેવાયેલા તાજેતરના નિર્ણયો અને ગ્રામીણ આગામી સમયમાં ગ્રામીણ જીવન સ્તરમાં આવનારા ક્રાંતિકારી પરિવર્તનો વિશે જનતાને માહિતગાર કરવાનો હતો. પત્રકાર પરિષદમાં જિલ્લાના પક્ષના અગ્રણીઓ અને વહીવટી નિષ્ણાતોએ ઉપસ્થિત રહી સરકારની ભાવિ નીતિઓ પર વિસ્તૃત પ્રકાશ પાડ્યો હતો. બેઠક દરમિયાન વક્તાઓએ જણાવ્યું હતું કે ગ્રામીણ વિસ્તારોમાં રોજગારીની તકો વધારવા અને આજીવિકા મિશનને સુદૃઢ બનાવવા માટે સરકાર દ્વારા નક્કર આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને વિકસિત ભારતના લક્ષ્યાંકને હાંસલ કરવા માટે ગ્રામીણ ઉત્પાદનોને શહેરી બજાર સાથે જોડવા, લઘુ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવું અને ગ્રામીણ માળખાગત સુવિધાઓમાં મંગી મૂડી રોકાણ કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. આ પરિવર્તનોથી ગામડાઓમાં માત્ર કૃષિ પર નિર્ભર ન રહેતા આર્થિક રીતે સ્વનિર્ભર બનશે અને સ્થાનિક સ્તરે જ રોજગારીની નવી તકોનું સર્જન થશે. વધુમાં પત્રકાર પરિષદમાં ખેડા જિલ્લામાં અમલી બનનાર વિશિષ્ટ પ્રોજેક્ટ્સ વિશે પણ ચર્ચા કરવામાં આવી. સરકારની વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પારદર્શક રીતે પહોંચાડવા માટે ડિજિટલ માધ્યમોનો ઉપયોગ વધારવા પર ભાર મુકાયો હતો. પક્ષના અગ્રણીઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આ નવી આર્થિક નીતિઓથી ગ્રામીણ પરિવારોમાં આવકમાં વૃદ્ધિ થશે અને પાયાની સુવિધાઓ જેવી કે માર્ગો, વીજળી અને સિંચાઈના ક્ષેત્રે જિલ્લામાં આમૂલ પરિવર્તન આવશે. આ માહિતી જન જન સુધી પહોંચાડવા માટે કાર્યકરોને પણ સક્રિય રહેવા સૂચના આપવામાં આવી છે.
આ યોજના જ્યારે સમગ્ર દેશમાં લાગુ પડી છે ત્યારે ભૂતકાળમાં સો દિવસની રોજગારી હતી, એના બદલે હવે એકસો પચીસ દિવસની રોજગારી મળશે. દેશમાં જે સો ટકા પૈસા કેન્દ્ર સરકાર દ્વારા મળતા આ યોજના હેઠળ, એના બદલે હવે રાજ્યોએ પણ એકાઉન્ટેબલ થવું પડશે. રાજ્યોએ પણ સાહીઠ ટકા કેન્દ્ર સરકારના અને ચાલીસ ટકા પોતાનો ભાગ આપીને ચાલીસ ટકા શેરિંગ રાજ્યોએ પણ કરવું પડશે. નોર્થ ઇસ્ટના રાજ્યોમાં નેવું અને દસ ટકાનું શેરિંગ છે અને યુટીમાં સો ટકા કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. આ કાયદાના સ્વરૂપથી દેશમાં વિકસિત ભારતને ધ્યાને રાખીને વિકસિત ગ્રામ બને એ માટેની આ અતિ મહત્ત્વની યોજના અને આ કાયદો તાજેતરમાં પસાર કરવામાં આવ્યો છે.